નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
હા તો મિત્રો, આપણી ચેનલ પર હાલમાં ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે અને ઘણા લોકો ટ્રેક્ટર સારું એવું સસ્તી કિંમતમાં ટ્રેક્ટર ગોતતા હતા, એના માટે ખાસ કરીને આ વીડિયો છે. અને મિત્રો, આ વીડિયો આખે આખો જોવો, કારણ કે આ ટ્રેક્ટરની બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર મહિન્દ્રા કંપનીનું બસો પંચોતેર છે અને ડીઆઈ મોડલ છે, ભૂમિપુત્ર. તમે જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન સારી એવી દેખાય છે. ટાયર પચાસ ટકા જેવા છે, બાકી ટ્રેક્ટરની સારી એવી કન્ડિશન જોવા મળે છે. એકદમ ચાલુ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ આ ટ્રેક્ટરની, તો આ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અગિયારનું અને પાર્સિંગ પણ ચાલુ છે આ ટ્રેક્ટરનું. તમે જોઈ શકો છો, એકદમ ચાલુ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર આ ભાઈને વેચવા માટે મૂકેલું છે. તો મિત્રો, જે કોઈ લોકોને આ ટ્રેક્ટર ગમતું હોય અને લેવા ઈચ્છતા હોય તો મિત્રો, ખાસ કરીને આ ટ્રેક્ટરની તમે કન્ડિશન જોઈ શકો છો અને આ જે માલિક છે એમનો નંબર આપણે વીડિયો ચાલુ છે એમની નીચે નાખેલો છે, તમે ડાયરેક્ટ વાત કરી શકો છો. ટ્રેક્ટરની માહિતીની વાત કરીએ તો આમ છે મોડલ છે મહિન્દ્રા કંપનીનું બસો પંચોતેર ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અગિયારનું, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરીએ તો બે લાખ વીસ હજારમાં આ ભાઈને આપી દેવાનું છે. ગામ કનિયાડ છે, તાલુકો જિલ્લો બોટાદ છે. તો બોટાદ જિલ્લાનું આ ટ્રેક્ટર છે. જે લોકોને લેવાનું હોય એ આ માલિક છે ટ્રેક્ટરના, એનો નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર તરીકે નાખેલો છે, તમે ડાયરેક્ટ વાત કરીને ટ્રેક્ટર ખરીદી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.